રોડ પર દોડશે ડબોઈ થી વડોદરા અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓ તેમજ નોકરી કરતા યુવાનો દ્વારા ઘણા સમયથી માંગણી હતી કે થી વડોદરા જતી બસોની સંખ્યામાં વધારો થાય જેથી કરીને અપડાઉન કરતા નગરજનોને સમયસર બસ મળી રહે અને તેઓ સમયસર તેઓની નોકરી અથવા તો શાળાએ પહોંચી શકે જે વાતને ધ્યાનમાં રાખતા ડબોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના પ્રયાસથી તેમજ ગુજરાત સરકારના સહકારથી છેલ્લા એક વર્ષમાં છ જેટલી નવીન બસો ડબોઈ ડેપોને ફાળવવામાં આવી છે જે ડબોઈથી અપડાઉન કરતા મુસાફરો માટે ઘણી રાહત આપશે સાથે દરબાવતી નવરાત્રી મહોત્સવ કમિટી દ્વારા રૂપિયા પંચોતેર હજારના ખર્ચે નવીન પીવાના પાણીનું મશીન મુસાફરો માટે આપવામાં આવ્યું હતું તેનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું નવીન બસ તેમજ પીવાના પાણીના મશીનનું લોકાર્પણ કરવામાં આવતા મુસાફરોમાં ખુશી જોવા મળી હતી સાથે જ અપડાઉન કરતા મુસાફરો દ્વારા શૈલેષભાઈ મહેતાનો તેઓની સમસ્યા સાંભળીને નિરાકરણ લાવવામાં આવ્યું તે અંગે આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો આ પ્રસંગે વડોદરા જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ નગરપાલિકા કટ નગરપાલિકા કારોબારી ચેરમેન તેજલ સોની વિશાલ શાહ નગર મહામંત્રી અમિત સોલંકી કારોબારી સભ્ય નીરવ પટેલ સહિત નગરપાલિકાના સદસ્યો તેમજ એસટી ડેપુના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા ધારાસભ્ય ફોટો પાડજે ડભોઈ એસ ટી ડેપો ખાતેથી નવીન એક બસ જે ડભોઈથી વડોદરા વડોદરાથી સુરત સુરતથી અમદાવાદ અને અમદાવાદથી પરત ડભોઈ એ રીતના રૂટ રાખીને ચાલુ કરવામાં આવી છે છેલ્લા એક વર્ષમાં સરકાર તરફથી આ ડભોઈ ડેપો ખાતે છઠ્ઠી બસ આપવામાં આવી છે એ અહીંયાના નાગરિકોની તકલીફ હતી બસોની ખાસ કરીને નોકરીયાત વર્ગ હોય વિદ્યાર્થીઓ હોય એ લોકોને ખૂબ જ તકલીફો હતી એ તકલીફોના નિવારણ માટે વારંવાર સરકારમાં રજૂઆતો કરવામાં આવી હતી અને સરકારે આ બધી બસોની વ્યવસ્થાઓ કરી છે હું આપના મારફત ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવીનો આ તબક્કે આભાર પણ માનું છું સાથે સાથે ડબોએ એસટી ડેપો પર આવતા પેસેન્જરોને પાણીની તકલીફો હતી એ પાણીની તકલીફોને ધ્યાનમાં લઈને ડભોઈ નવરાત્રિ મહોત્સવ કમિટી છે એના દ્વારા આજે અહીંયા કુલર પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે ઠંડુ પાણી લોકોને મળી રહે આરોનું પાણી મળી રહે એ ટ્રિટની મશીન અને અહીંયા પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે અને આજે એનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે લગભગ પંચોતેર હજારના ખર્ચે આ કુલરનું આયોજન કરવામાં આવ્યું છે હું ડભોઈની નવરાત્રિ મહોત્સવ સમિતિના તમામ સભ્યોને પણ અભિનંદન આપું છું અને આવી સુંદર સેવા કરવા બદલ એમનો આભાર પણ વ્યક્ત